અભિયાન અંગેની પત્રકાર પરિષદમાં ઉપસ્થિત ગુજરાત સરકારના મુખ્ય દંડક માન્ય શ્રી બાળુભાઈ શુક્લ, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી, મેયર શ્રીમતી પિંકીબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, સમગ્ર અભિયાનના સંયોજક અને મહામંત્રી જસવંતભાઈ, એમની સમગ્ર ટીમ અને ઉપસ્થિત આપ સૌ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો, આગળની પ્રસ્તાવના બાંધવા પહેલા જ કામકાજ જ વિધિવત રીતે શરૂ કરી દઈએ. હું સર્વપ્રથમ વિનંતી કરીશ શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોનીજીને કે આપણને ઉદ્બોધન કરે. ડોક્ટર જયપ્રકાશભાઈ.
માઇક મારું આ બાજુ મૂકી દીધું છેલ્લે એકદમ.
સૌને નમસ્કાર. પહેલા તો આ પ્રેસ વાર્તામાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન સંદર્ભમાં જે બોલાવવામાં આવી છે અને આપ પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપનું હાર્દિક સ્વાગત અને અભિનંદન કરું છું. આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી શ્રીમાન બાળુભાઈ, યુવા સાંસદ doctor Hemangbhai, mayor Shrimati Pinkiben, deputy mayor Chiragbhai, standing committee chairman doctor Shitalbhai, મહામંત્રી શ્રી જસવંતસિંહ જે આ પૂરા અભિયાનના સંયોજક પણ છે, બીજા મહામંત્રી શ્રી રાકેશભાઈ, સત્યનભાઈ, આ અભિયાનની અમારી મહાનગરની ટીમ, સૌ ઉપસ્થિત અન્ય કાર્યકર્તા અને પ્રેસમાં ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાંથી જે ઉપસ્થિત છે એ સૌ પત્રકાર મિત્રો. આત્મનિર્ભર ભારત આ જે શબ્દ છે એ કંઈ આજકાલનો નથી. આપણને જ્યારે આઝાદી મેળવવા માટે જે આંદોલનો ચાલતા હતા એમાં પણ સ્વ એટલે પોતાના ઉપર ગૌરવ કરવા માટે અનેક પ્રકારના આંદોલન થયામાં સૌથી મહત્વનું આંદોલન મહાત્મા ગાંધીજીએ સ્વદેશી આંદોલન કરીને વિદેશી કપડાની હોળી કરીને અંગ્રેજોની સામે એક પ્રકારનું આંદોલન કર્યું હતું, જે આપણું આઝાદી મેળવવાનો આંદોલનમાં બહુ મોટા જે આંદોલનો કહેવાય એમાંનું એક આંદોલન હતું. સ્વદેશી આંદોલન એ ઘણા સમયથી એટલે કે આઝાદી પહેલાંથી ભારતમાં વિદ્યમાન છે. સમય સમય પર આના અલગ અલગ શબ્દોથી ઓળખ જરૂર કરવામાં આવે છે, પરંતુ છેવટે તો વાત એની એ જ છે. આત્મનિર્ભર ભારત વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈની જ્યારથી બે હજાર ચૌદથી સરકાર બની છે, એમણે શપથ લીધા તે સમયથી એમણે નિર્ધાર કર્યો હતો કે ભારતને આપણે વૈશ્વિક સ્તરે આગળ વધારવું છે.
બે હજાર ચૌદમાં જ્યારે એમને આ પ્રધાનમંત્રીશ્રીનો હોદ્દો ગ્રહણ કર્યો ત્યારે ભારત અર્થતંત્રમાં અગિયારમા ક્રમાંકે હતો. આજે આપણને સૌને જાણીને આનંદ થાય કે અગિયારમા ક્રમાંકથી આપણે વિશ્વમાં અત્યારે ચોથા ક્રમાંકનું અર્થતંત્ર બન્યા છે અને એ આભારી છે ભારતની એકસો ચાલીસ કરોડ નાગરિકોની મહેનત, એમનો પરસેવો અને જે પ્રકારનો સંકલ્પ નાગરિકોએ પણ લીધો છે એના કારણે આ શક્ય બન્યું છે. પ્રધાનમંત્રી શ્રી એમાં આગળ વધતા અહીંના જે ઉદ્યોગો છે એને વધારે પ્રોત્સાહન મળે એના માટેનો એક નમ્ર પ્રયાસ કેટલા ઘણા વર્ષોથી, એટલે કે છેલ્લા અગિયાર વર્ષોથી આ પ્રયાસ ચાલુ રહ્યો છે. આત્મનિર્ભર ભારતથી લઈને અનેક પ્રકારના અભિયાનો અલગ અલગ સમય થયા છે, જેના કારણે આજે કેટલીક મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આપણે અવ્વલ નંબરે પહોંચવા માટે પ્રયત્ન જે કર્યો એમાં કેટલીક જગ્યાએ સફળતા પણ મળી છે. જેમ કે મોબાઈલ મેન્યુફેક્ચરિંગમાં ભારત પહેલાં હંડ્રેડ પર્સન્ટ ઇમ્પોર્ટ કરતું હતું બે હજાર ચૌદ પહેલાં.
મારું ચાલે છે આમાં તો કાઢ લો રમણ જઈએ કરવાનું.
હમણાં આપણે વિશ્વની મોબાઈલ મેન્યુફેક્ચરિંગમાં બીજા નંબરનું આપણે સ્થિતિ પ્રાપ્ત કરી છે. એવી રીતે અનેક મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આપણે ખૂબ આગળ વધ્યા છે. એનું કોઈ એકમાત્ર કારણ હોય તો આ આત્મનિર્ભર ભારત છે. આપણે શસ્ત્રો પણ પહેલાં મોટા ભાગે ઇમ્પોર્ટ કરતા હતા. આજે એવી પરિસ્થિતિ આત્મનિર્ભરના કારણે થઈ છે કે આપણા બ્રહ્મોસ મિસાઇલ એ લગભગ કેટલા બધા દેશો આપણી પાસે ડિમાન્ડ કરી ચૂક્યા છે અને અત્યારે ડિમાન્ડ એમની પેન્ડિંગમાં છે, એટલે આપણે હવે એક્સપોર્ટ કરતા થયા છે. એવી રીતે અનેક ક્ષેત્રોમાં આત્મનિર્ભરતા ભારતે મેળવી છે. બે હજાર ચૌદ પછીની જે આ મુહિમ છે આત્મનિર્ભર ભારતની, એને આગળ વધારવા માટે વડાપ્રધાનશ્રીએ એક બીજો પણ સંકલ્પ લીધો છે. એ સંકલ્પ છે ઓગણીસો સુડતાલીસમાં ભારત જ્યારે આઝાદ થયું એના સો વર્ષ પૂર્ણ થાય છે બે હજાર સુડતાલીસમાં, તો સો વર્ષ પૂર્ણ થાય ત્યારે ભારત વિકસિત ભારત બને એ પ્રકારનો એક સંકલ્પ પણ દેશના નાગરિકોની સમક્ષ મૂક્યો છે. કોઈ પણ દેશનો નાગરિક એવું ના હોય કે જેને આવો વિચાર ના આવે કે મારું ભારત સશક્ત બને, મારું ભારત સમર્થ બને, મારું ભારત અજેય બને, મારું ભારત વિકસિત બને, એવો સૌનો વિચાર હતો. એ વિચાર જ આદરણીય નરેન્દ્રભાઈએ સૌની સમક્ષ મૂક્યો છે. પરંતુ વિશ્વ હંમેશા આંકડાઓની માયાજાળથી ચાલતું હોય છે. આપણને ખબર કે જીડીપી જીડીપી આપણે કહેતા હોય કે જીડીપી કેટલું છે તમારું, એના આધારે આપણું મૂલ્યાંકન થતું હોય છે. આપણે સૌને જાણીને આનંદ થશે કે છેલ્લા પાંચ વર્ષથી ઓન